સાહેબને આવવા દેજો, સાહેબને.
ગેનીબેન ધારાસભ્ય આપણી વચ્ચે ઉપસ્થિત થનાર છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે. ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય વાવ, અત્રે ઉપસ્થિત થયા છે.
સાથે સાથે
એમનું ખૂબ ખૂબ સ્વાગત છે. ગુલાબસિંહ રાજપૂત, પૂર્વ ધારાસભ્ય થરાદ, ગુલાબસિંહ રાજપૂત અત્રે ઉપસ્થિત થયા છે, તો એમનું પણ હૃદયથી સ્વાગત છે. બંને મહાનુભાવોનું અત્રે સ્વાગત છે અને
ગેનીબેન અને ગુલાબસિંહ રાજપૂત સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ પોતાનું સ્થાન મંચ પર લેશે. મંચની આજુબાજુ ઉભેલા બીજા બાકીના
છે એમનું
બનાસકાંઠા જિલ્લા એ એમનું શાલ અને પુસ્તક આપીને સન્માન ગેનીબેનનું કરશે.
આપણે સૌ તાળીના ગડગડાટથી વધાવી લઈશું.
ઓખાભાઈ ગેનીબેનને શાલ ઓઢાડીને એમનું સ્વાગત કરે છે. અખંડ મેઘવાળ સેવા સંસ્થાનના પ્રમુખ ડોક્ટર અરુણ આચાર્ય પણ એમને સાફો પહેરીને એમનું સ્વાગત કર્યું છે. ધન્યવાદ.
તરણા યુવક મંડળના મિત્રો ગેનીબેનનું પુસ્તક આપીને સન્માન કરશે.
તરણા યુવક મંડળ ગેનીબેનને પુસ્તક આપીને એમનું સ્મરણ કરશે. બહેનો બેસી જાઓ, બહેનો પાછળ બીજાને દેખાય, બેસી જાઓ. બહેનો પ્લીઝ બેસી જાઓ. જે સ્ટેજની આગળ ભીડ કરી છે, વધારાના મિત્રો છે, જે એમનું સન્માન થઈ ગયું છે, નીચે બેસી જશે. ગુલાબસિંહ પૂર્વ ધારાસભ્યનું સન્માન ડોક્ટર અરુણ આચાર્ય કરી રહ્યા છે. ધન્યવાદ. જગતાભાઈ પણ સન્માનમાં જોડાશે. જગતાભાઈ ગુલાબસિંહના સન્માનમાં જોડાશે, એમને ફુલહાર પહેરાવશે, શાલ ઓઢાડશે.
બાપુ, સાઈડમાં રાખો ને ફોન તમારો.
અમે
થોડા સાઈડમાં રહો.
અખાત્રીજના દિવસે પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે ત્યારે એમને હાર્દિક શુભકામના પાઠવું છું. એમનું લગ્ન જીવન ખૂબ લાભદાયક, સુખ, શાંતિ, સમૃદ્ધિમય બની રહે એ ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે સાથે સમાજના દાતાઓને પણ અભિનંદન આપું છું કે સમાજના રિવાજો ઓછા કરીને આ સામૂહિક સમૂહ લગ્ન કરીને જે રીતે ખર્ચા ઓછા થઈ રહ્યા છે, ત્યારે ધીમે ધીમે સમાજના કુરિવાજો પણ ઓછા થાય, વ્યવહારો પણ ઓછા થાય, એ ખર્ચા ઓછા કરીને શિક્ષણ તરફ આપણે આગળ વધીએ એવી શુભકામના પાઠવું છું. અહીંયા અમને સૌને બોલાયા. આ પ્રસંગે વાવના ધારાસભ્ય અને બનાસકાંઠા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે સમગ્ર મેઘવંશી સમાજને દેખીને ખૂબ રાજીપો થાય છે અને હંમેશા આપનો ખૂબ સમાજનો વર્ષો સુધી અમારા પરિવાર ઉપર પ્રેમ, લાગણી, આશીર્વાદ આપ સૌના રહ્યા છે. એવી જ રીતે ગેનીબેન ઉપર પણ 2012થી અમે હર હંમેશા જાય ત્રણ વિધાનસભા લડ્યા હોય કે આ ચોથી લોકસભા લડ્યા હોય, પણ મેઘવંશી સમાજે કોઈ ઠાકોર સમાજના નહીં પણ પોતાના સમાજના ગણીને ગેનીબેનને પણ ખૂબ મદદ કરી છે. એના બદલ પણ આપ સૌના અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. ફરતી 11 નવ દંપતીઓને ભગવાન ખુશ રાખે એવી આશીર્વાદ સાથે આપ સૌને મારા રામ રામ.
આવડો મોટો મેઘવાળ સમાજ હોય તો ઓછામાં ઓછા 100 થી 150 સમૂહ લગ્ન થવા જોઈએ.
અને 100-150 સમૂહ લગ્ન થાય એટલે એક જ દિવસે તમારા 5 કરોડ બચ્યા એમ તમારે માનવું પડે. આયોજકોને પણ મારી વિનંતી કે તમારે વૈચારિક રીતે જ્યાં રહેવું હોય એ રહેજો, સારું લાગે ત્યાં, પણ સમાજના સમૂહ લગ્ન શિક્ષણ હોય તો તમામ પક્ષોને દૂર રાખી અને સમાજના થઈને આવજો અને એમાં જ પ્રગતિ થશે. મારે સત્ય છે પણ કરવું છે, પણ સત્ય છે કેવું છે, તો તમારી બધાની આભળવાની તૈયારી હોય તો એટલા માટે કેવું છે કે જ્યાં સુધી તમે સમાજની સંસ્થાઓ હોય કે સમૂહ લગ્ન હોય એમાં બીજાની અપેક્ષા રાખ્યા સિવાય આગળ વાંચશો તો લોહી નીકળશે. બાકી તમે 5 25 કોઈના પાસેથી લાયા છો ને તો કાયમ તમને એમ કહેશે કે અમે તો તમારી સંસ્થામાં આલ્યા હતા, સરકારી ગ્રાન્ટો તમારે લાખો રૂપિયા લેવા માટેની છૂટ છે. અને આ દલિત સમાજ, મેઘવાળ સમાજ હવે આર્થિક સદ્ધર છે, એને બીજા પાસે હાથ માંડવાની જરૂર નથી. તમે તમારી દીકરી દીકરાઓને સ્વતંત્ર ભણાવવા માટેની તાકાત ઊભી કરો એવી મારે બે હાથ જોડીને વિનંતી કરવાની. આ સત્ય આટલું કડવું કદાચ ખોટું લાગે તો માફ કરજો. હવે એ સમય નથી રહ્યો કે તમારી પાસે કોઈ આર્થિક સ્ત્રોત નથી. આજે વાવ તાલુકાનો દલિત સમાજ, મેઘવાળ સમાજ એ ઠાકોર સમાજ કરતા આગળ છે એટલું મારે ચોક્કસથી કહેવું પડશે. અને ઘરે ઘરે નોકરી, તમે આડા ખર્ચા એકવાર બંધ કરી નાખો, વ્યસનોના ભરડામાંથી બહાર નીકળો, ક્યાંક સારું કામ થતું હોય એમાં 5 ડગલા આગળ હેડો તો આ તમારી પ્રગતિ છે. એટલે આપ સૌને સરકારી ગ્રાન્ટો તમને કોઈ ના આપે તો એ તમારો સ્વતંત્ર અધિકાર છે ને, દરેક પાસેથી લેવી પણ પડે અને એને વિશેષ અમારી પાસેથી લેવી પડે. એટલા માટે કે તમે સૌથી હકદાર વધારે અમારી પાસે છો. અમે અમારી જવાબદારી સમજીને જ્યારે જે અમારાથી થાય અમને તમે બોલાવો તો ભલે, ના બોલાવો તો ભલે, આમંત્રણ આલો કે બેન આવવાનું છે તો આવવાનું, કે નથી આવવાનું તો ના, પણ તમારા ઉપરથી લાગણી કોઈ દાડો એક ટકો પણ ઓછી અમે થવા દીધી નથી અને ક્યારે થવા પણ દેશું નહીં. મારા 10-15 વર્ષના સમયગાળામાં આ વિસ્તારમાં કાયમી મારી અવર જવર રહી છે. તો તમને કોઈને એવું લાગ્યું હોય કે બેને એક પણ ટકો છે ઠાળો કર્યો છે, બે ડગલા મારા સમાજમાં નહીં જવાનું હોય પણ તમારા સુખ દુઃખમાં આવી અને કાયમી તમારા વચ્ચે બેઠી. અને એટલા માટે એક નજીકનો નાતો કહેવાય, જ્યાં સુધી તમે દૂર પર રાખશો, અમે તમારાથી દૂર રહો, તમે અમારાથી દૂર રહો, કમસે કમ જેને એકાબીજાની જરૂર છે એટલા તો ભેગા રહો.
બીજાને કદાચ જરૂર હોય કે ના હોય, સુખી સંપન્ન સમાજોને બીજા એકા સમાજો પાસે રહેવા માટેની જરૂર કદાચ ના હોય, પણ તમારે અમારા વગર નથી ચાલે એમ, અમારે તમારા વગર નથી ચાલે એમ. આટલા જો ભેગા રહેશે તો ક્યાંક સરકાર પાસેથી કંઈક માગવું હશે તો ભેગા હશું તો માગી કહેશું. ક્યાંક એમના પાસે દબાવ લાવવો હશે તો અમે તમને મદદ કરા, તમે અમને કરો તો કંઈક કરી કહેશું. અને એટલા માટે કરીને આ સરસ મજાની સંસ્થાનું જે નિર્માણ કર્યું છે, આ સંસ્થાને એવડી મોટી સંસ્થા બનાવજો કે કદાચ ગવર્મેન્ટનું શિક્ષણ હવે આવું ને આવું ચાલ્યું તો કેટલું પારદર્શક હાલમાં થાય તમને મને બધાને ખબર છે. અને મધ્યમ ને ગરીબ વર્ગ બધા અધિકારીઓ નથી, બધા પ્રાઇવેટ ફી ભરી કે એમ નથી. આપણે હવે પોતાનું સામાજિક સંસ્થાઓ ઊભી કરવી પડશે. આજે આ રાજપૂત સમાજે હજી આપણે વાવની અંદર આવડો મોટો સમાજ હોવા છતાં હજી વાવમાં આપણે પૂરું નથી કરી કહેતા. અભિનંદન આપો રાજપૂત સમાજને કે ગાંધીનગર મુકામે એમના દીકરાઓને ભણવા માટે 10 કરોડના ખર્ચે સંસ્થા ઊભી કરી નાખી છે ગાંધીનગરની. એ કોઈ પાસે માંગવા નથી ગયા, પણ સમાજ પાસેથી દબાણ કરીને એમણે ફંડ ઊભું કર્યું. જેની ક્ષમતા હતી એ પ્રમાણે ફંડ ઊભું કર્યું. અને એટલા માટે કરીને આજે એમણે એ રસ્તો અપનાવ્યો કે હવે ભણવા સિવાયનો બીજો કોઈ ઉધાર નથી. એમણે એમનું ભવિષ્ય નક્કી કર્યું. ત્યારે આપણે એવડું મોટું ના કરી શકીએ તો કાંઈ નહીં, પણ એ પ્રકારના વિચારો રાખીએ અને નાનું તો નાનું પણ એને મોટું કરીએ. નાના મોટા વ્યસનોમાંથી સમાજ દૂર થાય, દેખાદેખીમાંથી દૂર થાય, ઘરના જે પ્રસંગો છે એ શક્ય બદલા સાદગીથી થાય અને સાદગીથી પ્રસંગો થાય તો જ તમે આ કંઈ કરી કહેશો. તમે બર્થડે માટે બહાર જો તો 1100 રૂપિયા અહીં આપો. તમારે ત્યાં દીકરાનો જન્મ થાય તો 1100 રૂપિયા અહીં આપો. તમારે ત્યાં કોઈ સારો પ્રસંગ થાય તો 1100 રૂપિયા અહીં આપો. તમારે ત્યાં ઘરે લગ્ન કરો છો, લાખોના ખર્ચો કરો છો તો 2100 રૂપિયાની પાવતી સમાજમાં ફડાવો. આ નાની નાની આવક ઊભી થાય કે ના થાય? અને આ કરવું જરૂરી છે. લાખોના ખર્ચા કરો છો તો તમે 1100 રૂપિયા સમાજમાં નહીં આલી ગો, 2100 રૂપિયા નહીં આલી ગો. અને આ તમારી રૂટિન આવક એ આંકડો ભલે નાનો હોય પણ એમાંથી ધીમે ધીમે એ તમારી પ્રણાલિકા ચાલુ થશે. અને પ્રણાલિકા ચાલુ જેટલા આપણે પ્રસંગો ઉજવીએ એટલા 1100 1100 તો ઘણા બધી નાની પર રકમ એક મોટા પ્રમાણમાં આવે. એટલે આપ સૌને અહીંયા લાઇબ્રેરીની માગણી હતી, ધારાસભ્યની ગ્રાન્ટમાં જેટલો તમને થાય એટલું કરી આલ્યું છે. હજી લોકસભાનું પરિણામ એ તમારા બધાના લોકોના હાથમાં છે. તમારો બધાને એમાં આભાર પણ મારો ખૂબ માનવો પડે. પણ ધારાસભ્યની ગ્રાન્ટ જે બચત થાય એમાંથી આ 5 લાખ રૂપિયા તમારા સમાજની લાઇબ્રેરી અહીં બને એના માટે કરીને 5 લાખ રૂપિયા એ મારી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપીશ. બીજું મારાથી જેટલું થાય મારા કને આવ્યા હોય અને 5 જણા મારી પાસે કોઈ દાડો અહીંથી 10 જણા મારી પાસે નથી આવ્યા, ત્રણ ચાર જણા આવ્યા છે, પણ જેટાણે આવ્યા એટાણે એક એક ખાલી હાથે પાછા મેલ્યા નથી. અને મને તો એમ છે કે તમે પાંચ ના આવો તો ચાલશે, 10 જણા ભેગા થઈને મને અહીં બોલાવજો, હું અહીં આવી જઈશ. તમારું કોઈ કામ હશે તો હું અહીં સીધી આવી જઈશ. અને ના હું એટાણે કહેજો, જેમ કે તમે મારી પાસે હકદાર છો. મારે એવી અપેક્ષા ના રખાય કે મારે અહીંયા 50 જણા આવે, મારે એવી અપેક્ષા ના રખાય કે ભાઈ તમે અહીં આવો કે ના, મારે આવવું જ પડે. અને એ પ્રમાણેનું કાયમ મારું વલણ રહ્યું છે. ત્યારે ફરી ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું, આજે આ બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું છે એ બંધારણનું આપણે સૌ રક્ષણ કરીએ, જતન કરીએ. અને મને તો આ સમાજે હાલવામાં કઈ બાકી જ રાખ્યું નથી. આ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ના હોત તો આ ફેટો મેં બાંધવા માટે હું આવત ખરી? આ બંધારણે અહીં પહોંચાડી છે. અને એટલા માટે ફરી તમામને શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું કે જે સમાજે મને આ ફેટો બંધાયો એ સમાજને ક્યાંક જરૂર પડે ને તો આ ફેટો એ આગળ રહે એની રક્ષા કરવામાં. અને બીજું પણ ખાતરી આપું છું કે આ તમે જે ફેટો બંધાયો એ ફેટાને ક્યાંય કલંક જ નહીં થવા દઉં. મારા નામે બેન દીકરી, મારા નામે બેન દીકરી ક્યાંક ગૌરવ લે કે મેઘવાળ સમાજે સમૂહ લગ્નમાં ફેટો બંધાયો હતો, એ ફેટાના ભાગરૂપે બેનની ભૂમિકા શું છે, તો તમે જે પ્રકારની મદદ કરી છે ને, આજ તમારે એટલું તો ગૌરવ લેજો કે આજે મને 80થી 90% મારા ઉપર સિક્કા મારવા વાળો મારો દલિત સમાજ, એને કોઈ મેણું ના મારે કે તમારી બેન દીકરી વેચાઈ ગઈ છે. આટલું ગૌરવ તો લ્યો કે ના લ્યો? કારણ જિગ્નેશભાઈ મેવાણી હોય કે ગેનીબેન, એમાં બેંકો નાની પડે પણ તમને ક્યાંય કલંક ન લાગવા દઈએ. તમારા પાસે 500 ઉઘરાવશું, 1000 ઉઘરાવશું, તમને હાથ જોડશું, વિનંતી કરશું કે અમારા ઘર પૈસા નથી, તમે લડો, પણ તમારા મતનો વેપાર નહીં થાય અને તમને ચાહે નીચું જુએ ને એવું કામ ગેનીબેન ઠાકોર ને જિગ્નેશ મેવાણી કે ગુલાબસિંહ નહીં કરે, એની પણ આપ સૌને ખાતરી આપું છું. ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. જિગ્નેશભાઈ આવવાના હતા, પણ હું માનું ત્યાં સુધી બારે છે, એમનો સંદેશો સમાજ થકી આવ્યો છે, પણ એમની બેન તરીકે તમને બધાને સંદેશો આપું છું કે યુવા પેઢી એને મદદ કરજો. ખૂબ લાંબી રેસનો ઘોડો છે, એ ઘોડાને આગળ લઈ જવાનો છે, આપણને બધા માટેનું રક્ષણ છે અને ક્યાંક ને ક્યાંક એને જે પ્રકારની જરૂર હોય એ પ્રકારનો હૂંફ આપજો, એ વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.